રામ રામ જય રાજા.
જિંદગીના યાદગાર દિવસો કહી શકાય એમાંના એક એવી 1992ની કાર સેવા હતી. અમે કર્ણાવતી અમદાવાદ શહેરથી 26 નવેમ્બરથી અમે નીકળેલા. અયોધ્યાની અંદર સરયુનું સ્નાન અને બાબરી ઢાંચો, જ્યાં રામલલા બિરાજમાન હતા, શરૂઆતમાં એના દર્શન કર્યા. દર્શન કર્યા પછી એવું અમને પણ લાગતું હતું કે આ 470 વર્ષની ગુલામીનું પ્રતીક છે, એ પ્રતીક ક્યાં સુધી ચાલશે એમ. અને જે સંજોગો હતા, દેશનું વાતાવરણ હતું, એ પ્રમાણે તો એવું લાગતું જ નહોતું કે તાત્કાલિક સમયની અંદર આ ઢાંચો દૂર થાય કે રામ મંદિર બને. પણ 6ઠ્ઠી ડિસેમ્બરની જે ઘટના હતી અને પૂરા ભારત દેશની અંદર સમગ્ર હિન્દુ સમાજ ત્યાં ઉમટી પડ્યો હતો. 6ઠ્ઠી ડિસેમ્બરે જે હિન્દુ સમાજનો જે આક્રોશ હતો, એ આક્રોશના કારણે 4 લાખ લોકો જે ભેગા થયા હતા અને આક્રોશના કારણે ઘડીના છઠ્ઠા ભાગની અંદર એ બાબરી ઢાંચો ધ્વસ્ત થઈ ગયો. રાતના 6-7 વાગ્યા સુધી ત્યાં એક કુટીર બનાવી, તાડપત્રી રાખીને ભગવાન રામનું એક નાનું એવું મંદિર બન્યું. એ દિવસે એવું લાગતું હતું કે હવે કંઈક નવું થશે. કંઈક કલ્પના પણ હતી કે બાબરી તો હટી ગઈ છે, જે કહેવાતો ઢાંચો હટી ગયો છે, પણ હવે રામ મંદિર બિરાજમાન થઈ ગયા છે, પણ આ ભવ્ય મંદિર ક્યારે બનશે? આ કોર્ટની જે હારમારાઓ, વારંવાર મુદતો પડવી, કેસો ચાલવા, કોઈ હિન્દુ સમાજ માટે કોઈ દિશા મળતી જ નહોતી એમ. પણ 2019ની અંદર સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો અને જ્યારે 67 એકર જમીન જ્યારે રામ ન્યાસ સમિતિને આપી અને રામનિધિ એકત્રિત કરીને હિન્દુ સમાજે જ્યારે સમગ્ર ફંડ ભેગો કરીને મંદિર બનાવવા માટે જ્યારે ટ્રસ્ટે પૈસા આપ્યા, ત્યારે એવું લાગ્યું એમ કે આ મંદિર ફટાફટ બની જશે અને અમે અમારી આ આંખે મંદિરના સરસ ભગવાન રામના દર્શન કરી શકીશું એવું લાગ્યું. અને 2023 24 22મી 24મી જાન્યુઆરીના દિવસે એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો આજ આંખે અમે ચોક્કસપણે એવું માનીએ છીએ, હું માનું છું કે જે અમે કાર સેવા 92માં ગયા હતા અને જે અમારી મનની કલ્પના હતી અને સમગ્ર હિન્દુ સમાજની જે કલ્પના હતી કે ભગવાન રામ ત્યાં મંદિરમાં બિરાજે અને ભવ્ય મંદિર નિર્માણ થાય અને જગપ્રસિદ્ધ મંદિર બને, દુનિયાની 7 અજાયબીનું એક મંદિર બને, એવી જે સમગ્ર હિન્દુ સમાજની કલ્પના હતી એ પ્રમાણે મંદિર બનવા જઈ રહ્યું છે. અને જ્યારે ત્યાંથી અમને આમંત્રણ મળશે ત્યારે ચોક્કસપણે અમે મંદિરની અંદર જઈશું અને ભગવાન રામના રામલાના દર્શન કરીશું.